ડીસા તાલુકાના થેરવાડા ગામે ગોગા મહારાજના મંદિરમાં ધોળા દિવસે ચોરી, લાખોના મુદ્દામાલની ઉઠાંતરી. ડીસા તાલુકાના થેરવાડા ગામના અર્બુદાનગરમાં આવેલા ગોગા મહારાજના મંદિરમાં ફરી એકવાર ચોરીનો બનાવ બન્યો છે. બપોરના સુમારે થયેલી આ ચોરીમાં ચાંદીની મૂર્તિઓ, રોકડ રકમ અને અન્ય કિંમતી સામાન મળીને કુલ લાખો રૂપિયાના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું છે. આ ચોરી અગાઉ પણ આ જ મંદિરમાં મોટી ચોરી થઈ હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં ગામ લોકોમાં રોષ વ્યાપ્યો છે. મંદિરની દેખભાળ કરતા પ્રકાશભાઈ ચૌધરી, વિનોદભાઈ ચૌધરી અને રમેશભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે સવારે 9 વાગ્યાના સુમારે તેઓ પૂજા અર્ચના કરવા ગયા ત્યારે મંદિરમાં કોઈ નુકસાન કે ચોરી થયેલ ન હતી. જોકે બપોરના સમયે ફરી મંદિરે જતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. ચોરોએ મંદિરમાંથી ચાંદીની એક મોટી 1 કિલોની ગોગા મહારાજની છત્તર તેમજ અન્ય નાના ચાંદીના કુલ 13 ચાંદીના છત્તર, જે પણ આશરે 1 કિલો ઉપરના હતા, તેની ચોરી કરી હતી. આ ઉપરાંત મંદિરની અંદર છૂટા પડેલા આશરે 5000થી વધુની રોકડ રકમ પણ ચોરી મંદિરમાં રહેલા સામાનને વેરવિખેર કરી દીધો હતો, જે દર્શાવે છે કે ચોરી કરનાર વ્યક્તિ મંદિર અને ત્યાંના સમયપત્રકથી પરિચિત હોઈ શકે છે. ઉલ્લેખનીય છે કે આ મંદિરમાં અગાઉ તારીખ 7/10/2023ના રોજ રાત્રિના સમયે પણ મોટી સંખ્યામાં ચોરી થઈ હતી. તે સમયે ચોરો 2 સોનાના છત્તર આશરે 1 તોલાના, ચાંદીના કુલ 130 છત્તર અંદાજિત 3 કિલોગ્રામ, ચાંદીના 4 ઝુમ્મર, ચહેર માતાજીની નથણી આશરે 300 ગ્રામ અને દાનપેટીમાંથી રૂપિયા 20,000 રોકડ રકમ સહિત દાનપેટી પણ ચોરી ગયા હતા. તે સમયે ગ્રામજનોએ શ્રદ્ધા રાખીને કોઈ ફરિયાદ નોંધાવી ન હતી, જેનો ફાયદો ચોરોએ ઉઠાવ્યો હોવાનું મનાય છે. વારંવાર થતી ચોરીઓથી ગ્રામજનોમાં ભય અને રોષની લાગણી પ્રવર્તી રહી છે. ડીસા તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ગ્રામજનોએ તત્કાલિક ધોરણે ચોરોને પકડી પાડવાની માંગણી કરતા પોલીસે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ નરેશ ડી વ્યાસ, banas ni pukar news, Banaskantha.